જય માતાજી, જય ભોળાનાથ. કેમ છે બધાને? આપણે જો પોણા દસ થવા આવ્યા છે, આપણે થઈ ગયા છે નવરા, બધું થઈ ગયું છે. રીતિબેન જો લેસન કરવા બેસી ગયા છે. રીતિબેન લેસન કરે છે. ફળી જો બહુ મોટી થઈ ગઈ છે, જામફળ આવવા મળ્યા છે. હજી એક જામફળ આવ્યું છે અહીંયા, બહુ બતાતું નથી, એ ઉપર છે. જો રહ્યું, એક જ જામફળ હજી આવ્યું છે. હવે જામફળ આપણે આવવા મળશે, મોટી થઈ ગઈ ને એટલે બહુ દાડમી મોટી થઈ ગઈ. લીમડો આપણે મોટો થઈ ગયો, તુલસીમાં મોટા થઈ ગયા કેવડા. આપણે લીંબુડી હોત ને બહુ મોટી થઈ ગઈ છે. લીંબુમાં ફાલ તો બહુ જ આવે છે. ફાલ જો આપણે લીંબુડીમાં બહુ આવવા મળ્યું, નકરો ફાલ આવ્યો છે. મને તો આવો લીંબુડીમાં નકરો ફાલ આવ્યો છે. લીંબુ એટલા આવ્યા, બહુ આવ્યા છે. પાત્રાના પાંદી જો. અહીંયા આપણે ફુદીનો વાવ્યો છે. આ ફુદીનો છે, ફુદીનો મોટો થઈ ગયો. આ ગુલાબડી છે, ગુલાબી જો આપણે બાર બારે માસ ગુલાબ આવે છે. આ ગલગોટા છે, એક પીળા છે ને એકદમ ગુલાબી જેવા વતન છે. બે કલરના આપણે વાવ્યા છે ગલગોટા. આપણે કોઈ દી બતાવ્યું નથી આપણે શું કામ કરી છીએ. આપણે બનાવશું ને તે બતાવશું. જો આપણે રેસા લઈ આવી છે બનાવવાના, આવી રીતના ઢીંગલીઓ કરવાની. આ બ્લુ કલર છે, આ ગુલાબી છે. આ બે દિવસ પહેલાં માંડ્યો તો પૂરો થવા આવ્યો છે અને આ કલર આ કલર ચડાવવાનો હતો એટલે આને મૂકી દીધો છે. આવી રીતના આપણે કામ લઈ આવી છે બનાવવાનું. રીતિબેન, નાસ્તામાં શું બનાવવું છે?
સમોસા.
હે, સમોસા લઈ જવાના છે.
સમોસા.
સારું, હાલ આપણે બનાવવાનું ચાલુ કરી દઈએ. બટેટા બાફા મૂકી દીધા છે આપણે. બટેટા બાફા આપણે મુકાઈ ગયા છે. તમે સ્કૂલેથી લઈ ગયા છે ખેલ મહાકુંભમાં અને શેમાં શેમાં રહ્યો છે એ આપણે રીધિને પૂછી જોઈએ કે ભવદીપ શેમાં શેમાં રહ્યો, શેમાં શેમાં રહ્યો?
રસ્સા ખેંચમાં, ગોળા ફેંકમાં અને ચક્ર ફેંકમાં.
કેટલા વાગે આવશે સ્કૂલેથી?
એક દોઢ વાગે.
ક્યાં મેઘાણી લઈ જાય છે ને?
હા, અમારી સ્કૂલે.
તારી સ્કૂલે મેઘાણી?
હા.
ઠીક. બધા છોકરાઓ હશે ને બધા સ્કૂલના?
હા, બધા સ્કૂલના, જેને જે જે સ્પર્ધામાં રહેવાની.
ઠીક. હા છે મેંદાનો લોટ, આપણે સમોસા બનાવવાનો. હાલો આપણે લોટ બાંધી નાખી. પણ ચાલુ કરી દઈએ.
લોટ છે, આમાં નાખી આપણે મીઠું જોતા પૂરતું, થોડુંક નાખી દઈએ મોણ. બહુ ન નાખાય, બહુ નાખીને તો પોસા થાય, કડકડિયા ન થાય, એટલે માપે મોણ નાખવાનું હોય. હવે બાંધી દઈએ લોટ. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે મસાલો બનાવી નાખી, મસાલો કમ્પ્લીટ કરીને પછી આપણે રોટલી વણવાનું ચાલુ કરીએ. કેવા વાદળા થઈ ગયા જોઈએ. હાલો આપણે જો આવા વાદળા થઈ ગયા છે અને અંધારું અંધારું થઈ ગયું છે ઘરમાં, તો કાંઈ ખૂજતું જ નથી રસોડું. કેવું થઈ ગયું છે, લાઇટ કરવી પડે છે. આવું હાવ અંધારું થઈ ગયું છે અંદર તો.
મમ્મી, આ શું નાખ્યું?
હા, આદુ છે, ખમણીને આદુ નાખ્યું છે. ભાઈ ઓમ ન ખાય ને એટલે. પછી આ આપણે નાખી દઈએ કોથમીર, એમાં નાખી દઈએ આપણે મરચાં. મરચાં આપણે ઓછા ખાય, તીખા કોઈ ખાતા નથી ને એટલે ઓછા મરચાં નાખ્યા. કોથમીર નાખી, નાખી આપણે લીંબુ. હવે નાખી દઈએ આપણે હળદર, ધાણા જીરું, ચટણી, ગરમ મસાલો, મીઠું નાખી દઈએ. આવશે આપણું મીઠું. હવે આપણે મિક્સ મિક્સ કરવાનું કરી દીધું. ચાલો, અને મિક્સ કરી નાખીને આપણે બે દાણા ખાંડ નાખી દઈએ, કેમ કે લીંબુ થોડુંક નાખ્યું ને એટલે બહુ ગળા આપણે ખાતા નથી, પણ બે દાણા ખાંડ નાખવી પડે, ખટાશ હોય ને બહુ ઝાઝી એટલે. હાલો, આપણું થઈ ગયું કમ્પ્લીટ. મસાલો થઈ જશે આપણો કમ્પ્લીટ. હવે હાલો રોટલી વણવા મળી અને સમોસા મળી બીડવા. ચાલુ કરી દીધું છે. સમોસા બનાવી તો આપણે રોટલી બનાવી છે. તો આપણે કેવી રીતના સમોસા બનાવી છે બતાવીએ. અહીં મૂકી દેવાનો મસાલો, પછી આપણને અહીં ભેગું કરવાનું, આપણને અહીં ભેગું કરવાનું, અહીંથી આમ દબી દેવાનું. તો આપણો સમોસો થઈ ગયો કમ્પ્લીટ. કેવું બન્યું એ જો, જો આપણું સમોસું થઈ ગયું કમ્પ્લીટ. ફરીથી સમોસું બનાવ્યું, આવડું નહીં ને એટલે ભાગી ગઈ. આપણે જો આવી રીતના સમોસા વાળી છીએ દર વખતે. ઓલા સમોસા આપણે તો ખાલી આમાં જે સમોસું બને ને એ સરસ બને. એ સમોસા જો કેવું બન્યું એ જો કોમેન્ટ.
સમોસા તળાઈ ગયા છે, જો બની ગયા છે આપણે કમ્પ્લીટ. સમોસા આપણા બની ગયા છે કમ્પ્લીટ. કોને બહુ ભાવે છે કોમેન્ટ કરજો, લાઈક કરજો. પોણા બાર થઈ ગયા છે એટલે જો રીતિબેન તૈયાર થઈ ગયા છે, હવે સ્કૂલે જાય છે. તૈયાર થઈ ગયા રીતિબેન? ઠંડી વાય છે ને? રીતિ જાય છે સ્કૂલે. જય માતાજી. રીતિને બેન પણ બે જો નીકળી ગયા છે. કેવું પણ વાતાવરણ છે સુરામ, કંઈ દેખાય નહીં એવું. રસોઈ બનાવીને જો આપણે નવરા થઈ ગયા છે. રીતિ ભાઈ કે સ્કૂલે, ભવદીપ આવે પછી આપણે જમી લઈએ. એના પપ્પા ગયા છે સપ્તાહમાં, એટલે એ કાંઈ ઘરે છે નહીં, ન કરે વળી જમી લઈ. એકલા કાંઈ જમવાનું ભાવે નહીં. આવી ગઈ છે જો. આજે આપણે પાણી બહુ મોડું આવ્યું, પોણા બારે ઠેઠ આવ્યું, નકર તો આપણે સવારે આઠ સાડા આઠે પાણી આવી જાય. ટાઈટનો ઠંડી છે, રહેવા દે.
ગરમી થાય, થાકી ગયા.
થાકી ગયા. શું કરાયું?
ગોળા ફેંકલો, ચક્ર ફેંકલો, રસા ફેંક, ત્રણમાં રહ્યો તો.
તણી માર્યો તો જીતો હેરો.
ચક્ર ફેંકમાં પહેલો નંબર આવ્યો ને ઓલા રસા ફેંકમાં આખી ટીમ હોય ને બીજો ત્રીજો આવી છે અને ગોળા ફેંકમાં બીજો આવી છે.
હા હા,
આવે તો ફાઉલ થઈ ગયો તો છેલ્લી વાર, ખબર નહીં કાલ કે હજી
છે
મેઘાણા ગયા હતા રમવા.
છે. સારું હાલો જમી લો, તારું નાસ્તો બનાવ્યો મસ્તીનો.
શું બનાવ્યું?
જો તો હાલ તો કેવા બન્યા?
હા ગયા, મને વાટી વસ્તુ બનાવી ને.
હમ તારા ઓછું હાલશે એવું લાગે, સમોસા પડ્યા રે બહુ દાદા. નાસ્તા પાણી કર્યા છે ને?
હમ
શું કર્યા નાસ્તા પાણી?
પછી બહાર ત્યાં બહાર જાવ ને એટલે ભેળ ખાધી, પાણીપુરી, પછી સેન્ડવિચ, પકોડા, પાણીપુરી ને ખાધું હતું.
હમ તો બહુ ઝાઝી વસ્તુ ખાઈ હોય તો હવે સમોસા છે ને હાલે.
એ અટાણ વાળી ખાધી હતી, એ તો નવ દસ વાગે ખાધી ને.
તઈ નવ દસ વાગે રિસર્ચ પડી જશે ને? છે. તો સાડા ચાર જેવું થઈ ગયું છે ને આજે આપણે રેસા કરવાનું એક કલાક મોડું થઈ ગયું છે. હવે આપણે આ રેસાનું દળિયો માંડવાનો છે બ્લુ કલરનો, અને તમને બતાવી કે કેવી રીતના કરવાના છે. તો આપણે ઢીંગલી બતાવી છે કેવી રીતના બનાવી. તમને હું કહેતી હતી ને વિડીયામાં કે આપણે નવીન કામ લઈ આવીશ. તો આવી રીતના બનાવવાનું. પછી આનાથી આપણે કટિંગ કરવાનું. પછી આના આ ગાંઠ નહીં રાખવાની, અને આટી મારવાની, પછી આના કરવાનું.
કેટલી મિનિટ થઈ ચાલુ કરીને?
કેટલી મિનિટ થઈ એમ? પંદર મિનિટ થઈ ચાલુ કરીને. પંદર મિનિટ થઈ બેઠી. અહીંથી થાય છે આપણો વીડિયો પૂરો. જેને વીડિયો ગમ્યો હોય એને લાઈક, શેર, કોમેન્ટ કરજો.